અને ત્યાર પછી સોશિયલ મીડિયા પર પણ હાલમાં Rupala ફોર રાજકોટ, રૂપાલાજી રાજકોટ સમર્થનમાં હેશટેગથી વીડિયો વાયરલ થઈ રહ્યા છે. Rajkot for Rupala for Rajkot, Patidar સમાજ ખુલીને સમર્થનમાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયા પર રૂપાલાની તરફેણમાં વીડિયો સામે આવી રહ્યા છે અને હવે આ જંગ જે છે એ ખુલીને સામે આવી ગયો છે. રૂપાલા માટે સોશિયલ મીડિયામાં હકારાત્મક વાતાવરણ ઊભું કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. રૂપાલાના સતત વિરોધ વચ્ચે સોશિયલ મીડિયા પર આ સમર્થન આવી રહ્યું છે. સોશિયલ મીડિયામાં #Rupala4Rajkot થી આ વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે.
નમસ્કાર મિત્રો, હું હસમુખ જબાડિયા રાજકોટથી આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદી અને આપણા માનનીય લોકલાડીલા ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલા સાહેબની સાથે છું અને ભારતીય જનતા પાર્ટીની સાથે છું. અબ કી બાર.
નમસ્કાર મિત્રો, વિશાલ જબાડિયા, હું રાજકોટથી છું. આપણા એવા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને કેબિનેટ મંત્રી અને આપણા લોકસભાના ઉમેદવાર હું પરસોત્તમભાઈ રૂપાલા સાથે છું અને હું ભાજપ સાથે છું. અબકી બાર 400 પાર.
હું કશ્યપ મેંદપરા રાજકોટથી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાથે છું. રાજકોટ લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાથે છું. અબકી બાર 400 પાર. ભારત માતા કી જય.
તો સોશિયલ મીડિયા પર રૂપાલાની તરફેણમાં આ વીડિયો પોસ્ટ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજના વિરોધ સામે રૂપાલાના સમર્થકો પણ સામે આવી ગયા છે. સોશિયલ મીડિયામાં રૂપાલા સામે તરફેણમાં જ આ વીડિયો પોસ્ટ થઈ રહ્યા છે. ક્ષત્રિય સમાજના વિરોધ સામે રૂપાલાના સમર્થકો સામે આવી ગયા છે. શું લખી રહ્યા છે? #Rupala4Rajkot, Rajkot માટે રૂપાલા, રૂપાલાજી રાજકોટ માટે જ છે. ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે રૂપાલા જોઈએ જ નહીં. હવે પાટીદાર સમાજ કહી રહ્યો છે રૂપાલા જ જોઈએ. એક કહી રહ્યો જોઈએ રૂપાલા, બીજો કહી રહ્યો છે રૂપાલા ન જોઈએ. તો આ જોઈએ અને ન જોઈએમાં બંને આમને સામને આવી રહ્યા છે. પાટીદાર સમાજ કહી રહ્યું છે કે હા, રૂપાલા જોઈએ. ક્ષત્રિય સમાજ કહી રહ્યું છે કે રૂપાલા ના જોઈએ, રૂપાલાજી ના જોઈએ. પાટીદાર કહી રહ્યો છે રૂપાલાજી જોઈએ. અને એની લડાઈ સોશિયલ મીડિયા, મીડિયા જ્યાં જુઓ ત્યાં ચર્ચા થઈ રહી છે. ગુજરાતના રાજકારણની અંદર ચારે તરફ પરસોત્તમ રૂપાલા ચર્ચાઈ રહ્યા છે. અત્ર તત્ર સર્વત્ર રૂપાલાજી ચર્ચામાં છે.
ગૌરવ અમારી સાથે જોડાયા છે. ગૌરવ, કારણ કે આટલો જબરજસ્ત વિરોધ થયો છે, ક્ષત્રિય સમાજે હલ્લા બોલ કર્યો છે, ઉપવાસ થયા. ગુજરાતમાં જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજો છે વિરોધ કર્યા છે, જે જે ક્ષત્રિય સમાજના રાજવી પરિવારો છે એમને પણ ખુલીને વિરોધ કર્યો છે. આટલો બધો વિરોધ છતાં પણ ટિકિટ હજુ કપાઈ નથી અને હવે પાટીદારોનો આ મેસેજ શું થઈ રહ્યું છે સૌરાષ્ટ્રમાં, ન માત્ર રાજકોટ, સૌરાષ્ટ્ર ગુજરાતમાં અત્ર તત્ર રૂપાલા જ છે. ગૌરવ,
જનક, જે રીતના પરસોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી ક્ષત્રિય સમાજ પર કરવામાં આવી ને એટલા માટે થઈને જ ક્ષત્રિય સમાજ છે તે મેદાને આવ્યો હતો. પાટીદાર સમાજ સાથે ક્ષત્રિય સમાજને કોઈ વાંધો નહોતો, પહેલા પણ હું કહી ચૂક્યો છું ને આ જ પ્રકારે ક્ષત્રિય સમાજના જેટલા પણ આગેવાનો છે તેઓએ પણ પોતાના નિવેદનની અંદર સ્પષ્ટતા કરી છે કે પરસોત્તમ રૂપાલા સાથે તેમને વાંધો છે અને તેને જે વેણ બોલ્યા છે બેન દીકરીઓ ઉપર તેને લઈને ક્ષત્રિય સમાજ છે તે રોષે ભરાયેલો છે. રાજકોટ એટલા માટે એપી સેન્ટર બન્યું છે કારણ કે રાજકોટ સૌરાષ્ટ્રનું હબ છે અને અહીંથી જ્યારે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડતા હોય ને તેમના દ્વારા કોઈ વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવતી હોય તો સ્વાભાવિક છે કે રોષ છે તે કોઈ પણ સમાજ હોય તેની અંદર જોવા મળતો હોય છે. ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે કે તેમને સરકારના પ્રતિનિધિઓ છે કે તેમની સાથે પણ તેમને બેઠક કરી હતી ને તે બેઠકની અંદર જે ફોર્મ્યુલા આપવામાં આવી હતી તે નિષ્ફળ ગઈ હતી. હવે ક્યાંક પાટીદાર સમાજ છે કે તે આજ સવારથી જ સામે આવ્યો છે. રાજકોટની અંદર સોશિયલ મીડિયાની અંદર હેશટેગ Rupala4Rajkot આ પ્રકારના હેશટેગના ઉપયોગ છે તે કરવામાં આવી રહ્યા છે અને હેશટેગ ટ્રેન્ડ છે તે થઈ રહ્યા છે. એટલે કે ક્યાંક હવે પાટીદાર સમાજના જે યુવાનો છે તે મેદાને આવ્યા છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કપાય તે માટેના પ્રયાસો છે તે હવે પાટીદાર સમાજ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. હજુ સુધી જે સામાજિક સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ છે તે મેદાને આવી નથી. જેમ કે સિદ્ધસર ઉમિયાધામ હોય, ગાંઠીલા ઉમિયાધામ હોય, ખોડલધામ કાગવડ હોય, આ તમામ જે સંસ્થાઓ છે તે હજુ સુધી સામે નથી આવી, તેમના આગેવાનો સામે નથી આવ્યા. જ્યાં સુધી આ જે આગેવાનો સામે ના આવે ત્યાં સુધી સત્તાવાર રીતે એવું ન કહી શકાય કે પાટીદારો છે તે અત્યારે ક્યાંક વિરોધના મૂળમાં અથવા તો ક્ષત્રિય સમાજની સામે પાટીદારો થયા છે. પરંતુ રૂપાલાને બચાવવા ચોક્કસથી યુવાનો છે તે મેદાને ઉતર્યા છે. એસપીજી જેવી સંસ્થાના અધ્યક્ષો છે કે તે સોશિયલ મીડિયાની અંદર ઓડિયો ક્લિપો વાયરલ કરી રહ્યા છે, સમર્થનો આપી રહ્યા છે, આ પ્રકારના જે નિવેદનો આપી રહ્યા છે ને તેને કારણે ક્યાંક ગુજરાતની જે રાજકારણ છે તેની અંદર રાજકોટની જે બેઠક છે તે હોટ બેઠક છે તે બની છે. કારણ કે પરસોત્તમ રૂપાલા કેન્દ્રીય મંત્રી છે અને કેન્દ્રીય મંત્રી જ્યારે રાજકોટથી ચૂંટણી લડી રહ્યા હોય, તેમની ટિકિટ કાપવાની વાત સામે આવતી હોય અને ભારે વિરોધ થઈ રહ્યો હોય ત્યારે ક્યાંક હવે આ પ્રકારના જે સમીકરણો છે તે બેસી રહ્યા છે. પાટીદાર વર્સિસ ક્ષત્રિય, જો આ પ્રકારનું રાજકારણ ખેલવામાં આવે તો ક્યાંક રૂપાલાને ફાયદો.
તો એક મોટી ખબર ઝી 24.